સમાચારમાં આગળ વાત અમદાવાદની, તો અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલી કાચની મસ્જિદના વિવાદ મામલે હાઈકોર્ટે પિટિશનરની બાંધકામ તોડવા પર રોક લગાવવાની અરજી ફગાવી. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે જમાલપુર વિસ્તારમાં આવેલી કાચની મસ્જિદ એએમસીની સ્કૂલ બોર્ડની જમીન પર બની હોવાનો આક્ષેપ બાદ આ સમગ્ર મામલે પિટિશનરે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. ચોવીસ ડિસેમ્બરે અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગે કાચની મસ્જિદની નીચે બનેલી દુકાનોના ધારકોને નોટિસ ફટકારી. બીજી તરફ તે જ સમયે જે પિટિશનરોએ હાઈકોર્ટમાં અરજી કરી હતી, જે અંગે હાઈકોર્ટે બાંધકામ તોડવા પર રોક લગાવવા અંગેની અરજી ફગાવી અને કોર્ટે દસ દિવસનો પિટિશનરને સમય આપ્યો છે, જે બાદ એએમસી આગળની પ્રક્રિયા શરૂ કરશે.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમને બિનકાયદેસર અ, દુકાનો બાબતની નોટિસ પણ આપવામાં આવેલી છે. આજરોજ કોર્ટે સ્ટેની અરજી અ, અ, માન્ય રાખી નથી. સાથે સાથે મ્યુનિસિપલ કોર્પોરેશન હવે અ, પોતાની લીગલ પ્રોસિડિંગ્સ, લીગલ હિયરિંગ આગળ વધારી શકશે. દસ દિવસનો કોર્ટે પિટિશનરને રિપ્લાય ફાઇલ કરવાનો સમય આપેલ છે. દસ દિવસ પછી કોઈ પણ પ્રકારનું એક્સટેન્શન નહીં આપવામાં આવે. સાથે સાથે ત્યારબાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એમણે સાંભળ્યા પછી યોગ્ય ઓર્ડર પાસ કરી શકશે. ડેમોલિશન અંગેનો અ, જે કંઈ નિર્ણય હશે એ અ, સંભળાવી શકશે.